મોસા હાથ કરો, ખબર પડે મને કે બરાબર માનો. હા, બસ એ. તમને લાગશે કેમ શંકરભાઈ આવું કીધું? પણ દૂધના દાઝેલા હોય ને તો સાસે ફૂંકે ફૂંકે પીવે. એટલે મારે તમને બધાને આજે સ્ટેજ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, વડીલો, આપણા અલ્પેશભાઈ ડાયરેક્ટ અહીંયા આવ્યા હોય ને જે બોલતા હોય ને એ પ્રમાણે હમણાં સંબોધન કર્યું અને રેકોર્ડિંગ કઈ રીતે કર્યું તમે? ડાયરેક્ટ અહીંયા મશીન તમારું હતું, પિન ડાયરેક્ટ જોઈન કર્યું. અરે ભલું થાય તમારું. હા, એ ગગાજી યાદ કરાવે. સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આપણા આગેવાનો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ઠાકોર સમાજના વડીલો, યુવાન મિત્રો, તેમજ વિવિધ સમાજમાંથી ઉપસ્થિત અહીંયા તમામે સમાજના સૌ આગેવાનો, હું સ્વરૂપજીભાઈને અને સમગ્ર ટીમને હું આભાર માનીશ કે તમે અમારું અહીંયા સ્વાગત કર્યું, સન્માન કર્યું, મને અહીંયા બોલાયો, આ પોતિકાપણાના ભાવથી તમે બોલાયો, એના માટે તમારો આભાર. અને મને ઘણા બધા ગંઢિયાને જોવા માટેનો મોકો મળ્યો. જે મને પ્રેમ કરે છે, જે મારા માટે સ્નેહ રાખે છે, જે મારા માટે લાગણી, એવા કેટલા બધા આગેવાનો, વડીલોને મને દર્શન કરવા માટેનો તમે મોકો આપ્યો, એના માટે પણ તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણા બધા આગેવાનોએ, અહીંયા બાપુએ વાત કરી, અમીરામભાઈએ વાત કરી, ડીડીભાઈએ વાત કરી, એ કેમભાઈએ પણ વાત કરી. હું આવ્યો પહેલાં પણ ઘણા બધા આગેવાનો અહીં બોલતા હતા. છે જ્યાં ગળું બેસી ગયું હમણાં અબારણાવાળા આ બેઠા. તમામે તમામ આગેવાનો બધાએ વાત તો એક જ કરી અને મારી વાત મૂળ તો એ જ છે, કઈ નવી વાત નથી. પણ શું કામ? તો એનું કારણ, દેશ જે દિશામાં આગળ વધી રહ્યો છે ને આપણા છોકરાનું જે ભલું થવાનું છે ને, એટલા માટે બધા કહે છે કે અહીંયા એક દિશા એવી છે કે જે આપણું બાળકોનું ભવિષ્ય ઉજળું થવાનું છે, અને બીજી દિશા એવી છે કે આપણે માત્ર ને માત્ર સત્તા સાથે લડવાનું છે, સત્તા સામે લડવાનું છે. તો સત્તા સામે લડવાથી શું એમ વટ પડે? એ વટ જ પડવો છે તો પછી એમાં એ કરી શકાય. અને એમ લાગે કે આપણા છોકરાને સુખી કરવા છે તો પછી આ રસ્તો લઈ શકાય. આપણને સીધી સીધું લાગે કે આખી દુનિયા આગળ વધતી હોય, બધાને એમ લાગતું હોય કે ભાઈ આપણે સત્તાની સાથે રહીને સમાજનું ભલું કરીએ, દરેકને એવું લાગતું હોય. તો દરેક બુદ્ધિશાળી સમાજો, દરેકે દરેક જ્ઞાતિ સમાજો, દરેકના મનની અંદર એમ હોય કે ભાઈ આપણે સત્તા છે તો એની સાથે જોડાઈને એનું કલ્યાણ કરીએ. અને જ્યાં સત્તાની સાથે રહેવાથી કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમાજ, અત્યારે તમે જોતા હોય તો મોટા મોટા આગેવાનો, જે પ્રદેશ કક્ષાના મોટા આગેવાનો હતા, ધારાસભ્ય હતા, ચાલુ ધારાસભ્ય હતા, મોટા પ્રદેશના નેતા કહેવાય, એ પણ ત્યાંથી રાજીનામું આપી દે ધારાસભ્યને. કેમ? મારા સમાજને દુઃખી મારે નથી કરવો, સુખી કરવો છે, એટલા માટે કરીને હું રાજીનામું આપીને આ પક્ષમાં લડું છું. આવું કરવાવાળા તમે પોરબંદરની તમે જોશો તો ધ્યાન ઉપર આવશે. કેમ ભાઈ ગાંડા હશે? પૈસાની તો કોઈ છૂટી, એમને તો કોઈ તકલીફ નથી, એ તો કરોડોપતિ માણસ છે, પ્રદેશના નેતા છે. તો પછી આ કરવા પાછળનું કારણ શું? હમણાં બેસજો ઘડી, બેઠા બેઠા લખો. તો આ કરવા પાછળનું કારણ શું? એમનું કારણ માત્ર ને માત્ર એટલું હોય કે એમને પોતાનો સમાજને સુખી કરવો છે, બાકી કઈ પૈસાની કોઈ તકલીફ નથી. પ્રદેશના આગેવાન હતા, પ્રમુખ રહેલા છે, પણ છતાંય આપીને એમ કહે છે કે ના, આ રસ્તા ઉપર રહેવાય નહીં. ઘણા વર્ષ સુધી પહેલા રહ્યા, હજુ આગામી સમયમાં પણ સમાજ સુખી થાય, આ રસ્તા ઉપર લઈ જાઓ, સાચી દિશા પકડાવો, એટલા માટે કરીને એક બે નથી કહેતો હું તો, અનેક લોકો મારી પાસે બધા રાજીનામા માટે આવે અને હું પૂછું એમને કે કારણ શું, તમે તો ચાલુ ધારાસભ્ય છો. તો એને કહે સાહેબ અમે ધારાસભ્ય થઈ ગયા, પરંતુ અમારે અમારા સમાજને પાછળ નથી રાખવો, અમારે અમારા સમાજને વિકાસની રાજનીતિ સાથે જોડવો છે. અમારા સમાજનું કોઈ ટાંપું હોય તો અમે કરાવી શકીએ, એમને પણ પૈસે ટકે કે બાકી રીતે અમારો સમાજ ગરીબ હોય તો આર્થિક મજબૂત થઈ શકે, એટલા માટે કરીને સરકારથી અમારે નજીક રાખવું છે ને એટલા માટે અમે આ રાજનીતિ ચાલુ ધારાસભ્ય પદ છોડીને પણ અમે સાથે આવીએ છીએ. મારી તમને બધાને પ્રાર્થના છે, સમજવા જેવું તમારે છે કે અહીંયા આપણે શું કરવું શું ન કરવું. મારી તો કેટલીક મર્યાદા છે તો ખુલીને બહુ વાત નહીં કરી શકું, પણ તમને બધાને એટલી બાબત ચોક્કસ કહીશ, આ સમય છે અને મારે પણ તમારું ટાંપું કરવું છે. મારે પણ આ બધા આગેવાનો જે છે ને એમને બધા કોઈ નાના મોટા કામ લઈને આવે ને તો તમારા પડખે ઊભા રહેવું છે.
મારે જ્યાં બેઠા છે ને ત્યાં રહીને અમે હોઈએ, અલ્પેશભાઈ હોય, કેશાજીભાઈ હોય, બધા ભેગા થઈને મારી પાસે લઈને આવે, મને વાત કરે કે આ કામ અમારું છે ને આટલું કરાવો. તો પાણીનો પ્રશ્ન અહીંયા દિયોદરનો હોય, થરાદનો હોય, ધાનેરાનો હોય, તો એક બે 100-200 કરોડનો નહીં, 1000 કરોડનો પ્રોજેક્ટ લઈને આવ્યા હોય, કીધું હોય કે આપણે ભેગા થઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને આટલી વાત કરીએ, અને જઈને કીધું હોય કે આ 1000 કરોડનો છે, 1500 કરોડનો છે, તો બજેટની અંદર, વિધાનસભાની અંદર 1400-1400 કરોડ રૂપિયા મંજૂર કરી આપવાનું કામ આ જિલ્લા માટે જો કરતા હોય, હજાર હજાર, 1200 1200.